જય શ્રી કૃષ્ણ. આજે આપણે વાત કરીશું વૈષ્ણવ વિશે, જેના સંબંધ ભારતની અત્યંત પ્રાચીન અને આધ્યાત્મિક પરંપરા સાથે છે. આજે આપણે સમજવાનો પ્રયાસ કરીશું વૈષ્ણવ કોણ હોય છે અને વૈષ્ણવની જીવનશૈલી શું હોય છે. હિન્દુ ધર્મમાં ત્રિમૂર્તિ છે, ભગવાન બ્રહ્મા, વિષ્ણુ અને મહેશ. વૈષ્ણવ શબ્દ ભગવાન વિષ્ણુના નામ પરથી આવેલો છે. વૈષ્ણવ એટલે એવા લોકો જે ભગવાન વિષ્ણુ અથવા તેમના અવતારોને આરાધ્ય દેવ માનતા હોય છે. વૈષ્ણવ શાકાહારી જીવન જીવવાનો પ્રયાસ કરે છે, નિયમિત રીતે પૂજાપાઠ કરે છે અને સત્સંગ સંસ્કારોને મહત્ત્વ આપે છે. વૈષ્ણવ ભક્તિ દરમિયાન અનેક મહાન સંતો થયા છે, જેમ કે સંત તુલસીદાસ, મીરાબાઈ, નરસિંહ મહેતા વગેરે. નરસિંહ મહેતાનું એક સુંદર ભજન છે, વૈષ્ણવ જન તો તેને રે કહીએ જે પીડ પરાઈ જાણે રે, જેનો સાચો વૈષ્ણવ ઓળખ સુંદર રીતે દર્શાવવામાં આવેલો છે. જો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. મળીએ ફરી એક નવા વિડીયોમાં. જય શ્રી કૃષ્ણ.